એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ મારે ન તો પીવો ને મને પાયો રે, મધુરો દારૂ લો મે કે છે. એ પોચ વાગે ને પગ મારા દુખે, હાથ વાગે ને ઝઘડો ચાલુ થતો. મારી માની જવાના દારૂ તો વાઘુમાં પીવાના. હા, દારૂ તો પીવાના, જ્યાં સુધી બરબાદ ના થઈ જાવ ને ત્યાં સુધી દારૂ તો વાઘો પીવાનો એટલે પીવાનો. ના ના, મારી ઘેરથી કે કે મારો છોકરો કે, બાકી દારૂ है तो जिंदगी है, दारू के बिना जिंदगी नहीं है. थोड़ा पियो लेकिन बढ़िया पियो, देसी पियो लेकिन थोड़ा पियो. ના ના, અને છોકરા આ તો વારી વાલા લો શું બોલો કે તો વધારે પીવો છો. એટલે જોર પૈસા હોય એ પીવા, પૈસા હોય દારૂ પીવા. ના તો આમાં પૈસા નહીં, તમે એક પોટલી પીવો છો, વાઘો ત્રણ ચાર પોટલી ઠઠાઈને નાટક કરનારો વ્યક્તિ છે. ગામમાં કોઈની તાકાત નહીં કે વાઘોને બોલી જાય. હા, ગામમાં ના ના, હું તો ખરાબ હતી, ખરાબ છું ને. હાલ હમણાં નાટક થઈ જશે બધો. ના ના, બધા બંધ થઈ જજો, બધા કોઈ બોલતા નહીં. વાઘો ઘેર હેડ્યો છે, અડ્ડા ઉપર જઈને આવે. ના ના, નાયક નહીં ખલનાયક હું મેં, ઇસ પ્યારી કા કોઈ લાઈ. ઊંધું થયું, થવા દે, જે થવું હોય થાય, હોય તો શું બીવાઈએ છીએ.
હે ચાલી ચાલીને હું એ થાક્યો, ચાલી ચાલીને હું એ થાક્યો, દુખી તારી માયા લાગી રે તેને.
બાબરા, શું કરો બેટા?
હા, પૂરા બેસમાં બેસું.
આ ઘરમાં જોજે, ચા ખોડે નહીં કે કશું કોઈ નહીં.
હું મા પટી ગઈ.
પછી જઈ શું કરે તાર? અને તાર બાપાને કોઈ ખબર પડે છે? આખો દિવસ પી પી આખા ગામમાં રખડ રખડ કરશી અને ઘેર આવીને ઇસ્કારા એવા કરશી ને આમ માર માર જૂડ કરશી. શું કરવાનું?
હા, તે મગજ બાપુ ના પાખો તો પીતા નહીં, દારૂ પીવી છે.
પીવા જ છે તારે, પીવા છે અને ઓછામાં પૂછા મારે છે, કશું કોઈ ઘરમાં રાખ્યું એ નહીં. શું કરવાનું?
કંટાળી જઈ.
તેમાં ફોટબોલ નહીં અમૂલ કરી દીધું છે અંદર.
નહીં, કશું નહીં બકા, હું રોધું એ હું અત્યારે
માંગ આપણે તો લેતા આવો, ઘરે લેતા આવો, બાકી લેતા આવો.
કર, બાકી તો નહીં લાવું, પણ
એ પોચ વાગે ને પગ મારા દુખે, મારા ભાઈ બંધો એ આહા
માં આવી ગયા, બાપુ આવી ગયા, જો પીપીને આવી ગયા.
ખાવું બધા તો બોલાવેલો.
ખાવાનું તો રોટલો બનાવ્યો, શાક નહીં બનાવ્યું.
હે
શાક નહીં બનાવ્યું, રોટલા એકલા જ બનાવ્યા.
અરે હમણાં આલમ એકી ઢીબ્યા વાળા
પણ અને હું કહું, આ બંધ કરો દારૂ, બંધ કરો.
હમી કરી દેવું.
આખા ગોમ વાળાએ બંધ કર્યો દારૂ. અને તમને ખબર છે આ કિડની ના લેવર તમારું ફેલ થઈ જાય.
હો ફેલ તું.
બાપા આવું તમે ત્યાં પીપી રહો દારૂ.
તારા
ઓ માં બતાવી એ માં,
હા માપ પર રહેજે કે સોબરો તોડી નાખે તારો.
એ બાપા હું તો કહું છું બાપા તારા
હા હું જાય એટલે દારૂ તો પીવાય છે, દારૂ પીવાય છે ઓરિજિનલ. અને ખાવા કાઢો.
અંદર રહ્યું જાઓ ડોહા. અમે તમારા માટે કહીએ છીએ કે તમારી જિંદગી આખી ફેલ થઈ જાય ડોહા, કોઈ સેવા નહીં કરે પાછળ ભાઈ.
તારા
ઓ ફેલ થઈ જશે, ઓ ફેલ થઈ જશે. दारू ये तो सब कुछ है, दूसरों को खिलाने में मजा नहीं है, अपनों को खिलने में मजा है। हाँ અને બાર બેહી રહેજો જ્યાં સુધી હું ખાઈ રહ્યો ત્યાં સુધી બાર બેહી રહો. જતરો થી બે બે કે તમારું સોબરું તોડી નાખશે હું.
માં કે છે હું શું કરશું કે છે માં
કોઈ ના, હવે ના હોય તો ના હોય તો આપણે જઈએ, એ મોટા ભાઈને કહી આવીએ જઈ.
શું જવું માં હે માં ઓએલ તારે જે આ તો રોજ રાત નાટક કરી જાઓ પીપી આવી.
કોક તો કરવું જ પડે કે સોડા માટે આ રીતે હેરાન.
હા બે માં અંદર
લે હેડજે હેડજે જઈ આવીએ.
મારા બેટાને હવાર ઓનું પોણી વાળી તું તાણે આમાં પી રહ્યું. હા, કેડે ને બેડે બધી થાચી જઈ ગયો, કંટાળી ગયો. એક વીઘો કપા પાતા પાતા ઓછે પોણી આવી જાય છે અને હજી પાછું ત્રણ વાગે પાછું પેલી પેલા બોરની લાઈટ આવે એટલે પાછું રાયડો પાવા જવાનું છે. એટલે તો શાંતિ શાંતિ ખાઈને જવું એટલી ગરા હોય છે.
બા પછી બા
આવો બોરી આવો.
હા
હાય ડોમરા,
વાહ
હું આ પાણી વાળી તું કપામાં તે હાલ આવ્યો છું અને આ કીધું અમે જોવું, કીધું હું ડોશીએ શું બનાવ્યું હતી ખાવું કીધું. ચમ આવ્યા તે?
ભૂરી, એ ભૂરી, ચમ રોવો?
હું કહું બા, તમારા ભાઈ આખો દિવસ પી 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 છોકરો ને નમન મારે
હા
મારે છે, ઘરથી દબાવે છે, આ છોકરાને મારવા આવે છે.
ભાભી, એમાં હું શું કહું કયો?
તમે કોક કહો, તમે મોટા છો.
સમજાવો તમે.
અને હું તો કઈ કઈ થાચ્યું, કેટલી વખત નહીં હોય તો પાંચસો વખત ઈવન કીધું, એટલે આ દારૂ પીવાનું છોડી વેલ, ખાલી ખોટો ઉલ્યા મરી ગયો અમો આમાં દારૂ પી પીને.
ઘરમાં કોઈ નહીં, બોલો હું કરું બા? મેઠું કે મરચું કશું નહીં.
હું તો કેટલું સમજાવ્યો કયો, માણસ હોય ને તો એક વખત કહીએ ને તો સુધરી જાય, આ તો માણસ કરતી એ બદતર છે.
આ તો છોકરાના હાલે મારે એવું કરવાનું કેજો, મને હોમે થાય છે.
મારા હમણાં હું હાલ કહેવા જાઉં તો અમારે બે ઝઘડો થઈ જાય, લડાઈ થાય હમણાં હાલ. અને તમને ખબર તો છે કે મારા સ્વભાવ કયો, હું તો જે હોય મોઢા ઉપર કહેવા જો, ના હોય એમાં તો પછી રીસર બે લાફા મેલી દઉં.
પણ પણ કોક બે શબ્દ તો કો સુધરે, એની જિંદગી સુધરશે ને કે ઓમ નોમ તો જતા રહેશે એ રહ્યા.
હું બે શબ્દ કહું, કંટાળ્યો છું હું આમાં એનાથી. એ ગામમાં મને ગામમાં નીકળ્યું એટલે મને કી તાર ભાઈ તો કી દારૂડિયો છે ને આમ છે ને તેમ છે ને બધી વસ્તી વાતો કરે. હું શું કરવાનું કયો? હું તો હું કહું છું, બે જણા યા તમારે પિયર જતો રહો, તમારા કાકા બાપા ઘેર, એટલે જફા મારી જતી રહી.
પણ હું કરીએ હવે, કાકો કેટલા દાડા રાખે? અમારું મારું કોઈ નહીં આગળ પાછળ, તમને તો ખબર છે.
તાને ખબર જ પડશે એને. મને ખબર છે તમારા મમ્મી પપ્પાને નહીં બધા કાકા કુટુંબમાં ઈકન જતો રહો બે દાડા, એટલે હાથે રોધવું પડશે ને ખાવું પડશે, એટલે આફુતરા સુધરશી. તો એમને તો નહીં સુધરું.
કોક કરીએ હેડો.
અને ના હોય તો એક કામ કરો, પેલા મોરવાઈને જોણ કરો, મોરવાઈને ઘેર જો, મોરવાઈ શું કે પછી તમે તારે જે રસ્તો લેવો એ લેજો.
હા હા, એવું છે એમને મોરવાઈને જઈને કહીએ.
મોરવાઈને ઘેર જજો તમે પેલા.
હા ભાઈ,
એ હા રે,
આ તો નહીં સુધરે, મારે કે મારે કહેવા જાઉં તમને આવડો ઝઘડો થાય ઘરમાં.
એ હા બા હો, હેડજો બેટા.
એ મોરવાઈને ઘેર જો.
એ હા.
મારો બેટો વાઘુ કદી સુધરે નહીં, આખી જિંદગી જતી રહી તો મારો બેટો સુધરવા નામ નહીં લેતો.
ખાવાનું બાકી એક નંબર બન્યું તું. આ શું થઈ ગયા? હા, આ છોકરો ને આ ડોશી શું થઈ? એ ડોશી, મારા બેટો સુધરતો જ નહીં, સુધરતો જ નહીં. ના જો ત્યાં ફરવું જ છે. અંદર ખાવા જો એટલે શિખર શો નાહી ગયા બે જણા, શો નાહી ગયા શિખર? જો જવું હોય જો, વાઘો તો ઘરમાં ઊંઘશે આરામથી. હા, આપણે કોઈના બાપથી બીવાતા નહીં. મુઝે પીને કા શૌક નહીં, પીતા હું. ભાઈ આપણે એટલું ગીત આવડે. તમે તાર જો જવું હોય જો, વાઘાનું ઊંઘવા દ્યો.
હા, શાંતિથી ખાધું.
ડોસી જઈ છે લોકઈ ભેંસો બહાર લમણે પડી છે, ભેંસો પાવાની, ચાર નોખવાની ને તું હા આટલું કરજો. હા કરીશું ભાઈ, જાન તું હજી શાંતિથી ભેંસો પાઉં છું. હાલ ખાધું તરત ભેંસો ભેંસો નહીં પાવી. એ બેહો હમણાં નોખું છું. સાહેબ
ઈવાના નાખ્યું હોય તો નાખજો, પેલા અમને આ સુધારો.
શું થયું સોરી?
શું થાય?
હે
આ વી વર્ષથી મને આમ હોળીઓમાં નાખી છે,
પણ હું છું પણ કીધું ખબર પડે કે હું ઓડિયોમાં
આખી જિંદગી મારી બગડી. તમે તો મને અહીંયા નાખી ના.
એટલે શું કરે છે લ્યા?
બાપા પીવી છે, દારૂ પીવી
દારૂ લતે ચડી ગયો છે.
તારા
જબ્બર પી દારૂ ખા ગયો.
એ હોઠો દરરોજ મારા ઘેર આવતો અને કે બાબુ કાકા હું કશું ખાતો નહીં, મસાલો નહીં ખાતો, દારૂ નહીં પીતો, કે જિંદગી મને કરો મારું કરો. અને આ બિચારી અનાથ હતી એટલે મેં કીધું હેડ કરી આલું.
હું કીધું આ સુધરે કા સુધરે, પણ આ સુધરે એમ નહીં, વધારે બગડ્યા. મારે ઓછા પૂરતું બેઠું મરચું નહીં, ડબ્બામાં મારું હોનાની બંગડીઓ વેચી મારી.
પણ આટલા દા તો જોઈ દીધું, મને પેલું કીધું હતા કેટલા દા દારૂ પીવા.
આ હું આવીને તારની જ દારૂ પીવે છે.
પણ તારે મને કહેવું પડે કે
પણ હું કહું બાઉ કાકા સુધરી જાય માણસ મારો, કીધું મારે સુધારવો પણ સુધરે. આ છોકરો માથા જેવડો થયો, મારે પૈણાવાનો છે, એને કુંવારો નહીં રાખવાનો.
એ હેડ એ હોટાને આલુ ચાટી ખાવા.
આ જો પીંજે છે અંદર
અલ્યા એ ભાઈ ભાઈ
બોજ પારો
લાજ મના આ છોડીને તમ ત્રાસ આલે લ્યા.
એટલે તું શું થઈ હતી? પણ હાલમાં સોડીએ વેડી નાખ્યો.
જો.
એ હું જોઈ રહ્યો ને તું હાથ ડાળી છે. મી તને હારો જોણીને આ છોડીને તારા ઘેર પરણાઈ મોરવાઈ થયો હું તારો. એને બિચારીને કોઈ આગળ પાછળ છે નહીં અને તું હેરાન કરે છે. દારૂ પીધો કયો છે લે તું?
મોરવાઈ જ્યાં તો દવાઈને નહીં ત્યાં ધક્કો નહીં મેલવાનો બધે. આના તમારે લઈ દો અહીંથી બે બેન તમારા ઘેર હેડો.
એટલે આ લઈ ગયો પછી તું ખબર પડશે તને.
હોય ખબર પડતી નહીં હોય કે વાઘા તો મોત છે.
તો ડોહા કોઈની છોડીની જિંદગી ના બગાડાય, લેવા ના આવાય તાર.
હવે સોડી નહીં, તું ડોશી છે.
અમે
સોડી તો તમારો જતો રહ્યો.
જો કે અમે ડોસી પડે છે ને લાજ વણા તને શરમ નહીં આવતી? આ દારૂ પીને તારા પગે ટકે છે લ્યા. હે
એવું જ ફરજ છે કે તને
આ છોકરો પરણાવવા લાયક છો. આમ તું જો તારો સમાજમાં કોઈ દોરડો નહીં કરે પકડે, તારા હાથે નહીં પકડે, તને દોરડો નહીં બોધે કોઈ.
એ તમે એ વખત મોરવાઈ ઘેર જો તો એમ બે જણા આવ કશું જતો રહો, જતો રહો મારા ઘેર જા તો હેડો, માર તો મકાન છે.
લઈ જાઉં છું પણ એ એકલો હાથે રોથે ને આખી તને ખબર પડશે. લે હરી લ્યા આજે અમે લેવા તું કે
હવે જતો રહો.
હા ને હું મોરવાઈ જાય એટલે કોઈ આખો જગ જીતી ગયા, બ્રહ્માંડના ભગવાન બની ગયા. આગું કરાવો તો નવાઈ કરો તો સારું ઘર છે, સરસ મજાનું રૂપિયા છે, જમીન જાગીર છે, ના ના બધું જ છે. ડોશી નહીં હોય તો ચાલશે. આ બધું ઘણું તો આપણા મોજ કરી જિંદગીમાં માની જગત. હવે તારો હું લાય હા બાપા લે ઊંઘવા દે, તેલ પીવા જેવું બધું. હા મારી માની છોકરા કંટાળી ગયો લ્યા. મારું બેટો મારામાંથી કે ડોશી છોકરા વગર ચાલશે. જમીન છે, ઘર છે, બધું છે, રૂપિયા છે, પણ હારું ત્રણ દાવથી ભૂખ્યો છું. બોલો, ત્રણ દાવથી ભૂખ્યો છું. બૈરું હોય તો ખાવાનું બનાવે, છોકરો હોય તો હમાસર પૂછે, પગ દબાવે, પણ હારું ખરેખર જિંદગીની અંદર બૈરોને ત્રાસ ના લાય ભાઈ. બૈરાને ત્રાસ આવે ને બૈરો જો તો તમારી જિંદગી બરબાદ. હારું ગમે તે કરવું પડશે. આ મોરવાઈના ઘેર જતો મોરવાઈ હોટું લેવો છે, બાબુલાલ મારા ઉપર હોટું લેવો છે. મારે ગમે તે કરી મારા મોટા ભાઈના ઘેર જવું અને મોટા ભાઈને કહું કે મારા ડોશીને લઈ આવો, છોકરાને લઈ આવો. મારા છોકરા ડોશી વગર નહીં ચાલે ભાઈ. ના ના મારા નહીં ચાલે. મારા ખાવાનું પીવાનું શું જવાનું? કોઈ અત્યારે આ જમાનામાં કોઈ પડોશ વાળો એ ખવડાવતો નહીં, પૂછતોય નહીં કે વાઘુભાઈ પૂછ્યા છો, ખાવું છે? ના ના પેલી ડોશી હોય તો બે રોટલા બનેલા કરીને ખવડાવે. મારા મોટા ભાઈના ઘેર જવું અને કકડી દઉં, દારૂ આજથી બંધ, કોઈ વ્યસન નહીં કરવાનું. ના ના હવે જિંદગી સુધારી દેવી છે.
કેમ આયા છો? ઉતરી ગયેલું કરી ગયું, મોઢું થઈ ગયું. હા,
ખાવાનું પડ્યું તું કીધું,
ખબર પડે મને શેમ આયા છો એ તમે? સુધરો આમ, સુધરો થોડા, સુધરો લગી. શરમ નહીં આવતી લગી રે?
ખાવાનું પડ્યું તું.
ખાવા બાવાનું હોય મળે જ નહીં. આમ તો નતા આવતા અને અમે ફટ લઈને આયા ઘેર. અમે તો ભાઈ હોભળ્યો.
ભૂલ થઈ ગઈ છે. હવે બહુ બધું વ્યસન છોડી, દારૂ એ છોડી દીધું છે, બધું છોડી દીધું છે.
અલ્યા તું હું છોડું, તને પાંચસો વખત કીધું કે સુધર સુધર સુધર, સુધરવાનું તો નામ નહીં લેવાનું.
મારામાંથી ડોશી વગર ચાલશે, પણ ચાર દાવ જઈશે તે ખાવાનું ખાધું ત્રણ દાવ હું તો
બરોબર છે?
મોરવાઈ ઘેર નાહી જઈશ, મોરવાઈ લઈ જશે.
હો લઈ ગયા. હું તો કહું બાર મહિના સુધી રાખો, ખો એક જાતે રોટલા કરીને ખો, તાણે ખબર પડે.
તું તેડી આય લઈ આય
હું તો સોય જવાનું નહીં, જો હું નહીં જવાનું, મારી વાત કરવાની જ નહીં.
ભાઈ મારા, હું તારો નેનો ભાઈ છું, હું દારૂ છોડી દીધું છે. આ વ્યસન કરું ને તો તારી શોખન બસ આખી વ્યસન બધું બંધ, જિંદગી સુધાર દઉં હું બસ.
એટલે પછી આ ખાધો બોલું પીન બોલું,
માતાજીની શોખન ખોટું બોલું છું, હવે નહીં પીવું હું.
જો આટલી ફેર જતો કરું છું, આટલી ફેર લેવા જઉં છું, બરોબર? જો આમાં કોઈ નાટક કર્યો તો આમાં તો હમુરદું કઈ ના પાડી દઈએ, મોકલશે જ નહીં.
હા
હું આવું છું જઈને. બે આપણે ડાળ કરી જાય જોઈતી.
લેતા હો. આવો આવો.
આમાં નાટક કર્યો તો તારે ખબર છે.
હા હા મિત્રો જુઓ, ખરેખર માની છો કે દારૂડિયાનો ત્રાસ બૈરા ઉપર. અને ખરેખર મારા મનથી એવું હતું, જમીન જાગીર બોળ મકાન બધું છે, ડોશી વગર ચાલશે, હું ત્રાસ હાલતો જો દારૂડિયાએ જિંદગી બરબાદ કરી નાખી બૈરા છોકરાની મારી. અને આજથી હું દારૂ છોડું છું. કોઈ માનતું હોય કે બૈરા વગર ચાલશે, માની શકો કોઈ ભાઈ ભાઈ કે બૂન કે કુટુંબ કોઈ ખાવા તમને હાલશે નહીં. ડોશી હશે તો તમારું માથું દબી હાલશે, માથું દુખાતું હોય પગ દબાતા. જિંદગીની અંદર બે જ વ્યક્તિ સેવા કરીએ કે એક મા બાપને એક બૈરું, બાકી તમારું કોઈ નહીં સંસારમાં. સરસ મજાનો વિડીયો બનાવ્યો છે વાઘુભાનો બૈરા ઉપર ત્રાસ. તો મિત્રો વિડીયો જેટલું બને એટલું શેર કરજો અને પૂરેપૂરો મને સપોર્ટ કરજો. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.